જે અમારે ઉંદરાને ઓગણે અમારા પ્રતાપજી નથાજી પરિવારના ઘેર આજે એક લગ્ન ગીતનું શૂટિંગ હતું. એ ગીતમાં આપણે ગબ્બર ઠાકોરના ભાઈ અર્જુનભાઈ આજે અમારી અહીં ઉંદરાની મુલાકાતે આવ્યા હતા અને અમને ખૂબ એમનું શૂટિંગ જોવાની મજા આવી. તો અવારનવાર અમારા ઉંદરા ગામની અંદર શૂટિંગના આવા કાર્યક્રમો બનતા રહેશે, તો આપ પણ અમારા ક્ષેત્રપાળ યુટ્યુબ ચેનલમાં જોડાયેલી રહેજો. આપણે બહુ જ મ- મજા આવશે. ભારત માતા કી જય, જય જય ગરવી.
જેને આપણે પેલું ક્ષેત્રપાળ વીરદાદા ગોળનું પેલું એ કહેવડાવ્યું એટલે હાલ નહીં.
ક્ષેત્રપાળ
યુટ્યુબ ચેનલ દિનાજી માનવ.
અને અમારા ખે- આ ઘર- ઘરવાળાનું નામ કોણ? અમારે પ્રતાપજી.
શું નામ પ્રતાપજી?
પ્રતાપજી.
અને દિનાજી આપણું નામ શાંતિજી.
નમસ્કાર બધાને, જય માતાજી. આજે ઉંદરા ગામની અંદર અમારે પ્રતાપજીના ઘરે સુંદર મજાનું લગ્ન ગીતનું શૂટિંગ કર્યું છે. અને મિત્રો, અમારે ક્ષેત્રપાળ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, અવારનવાર જે વિડીયો આવતા રહે એ ખૂબ શેર કરજો. અને બધાને જય માતાજી, જય અખાતમાં, જય શ્રી કૃષ્ણ. આ ચેનલને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી. હું બધા ઓળખે છે.
લો તાર પટેલ, ઓકે કરજો હવે.